તો જય માતાજી ગાઈઝ, જય ramapir. તો આજે છે નૂમ, તો જઈએ છીએ અમે અસલાલી નેજામાં. જો અડધા વાળા પાછળ, બીજા આગળ છે. અમે થોડાક લેટ પડ્યા ને એમ તો અમે થોડા લેટ પડ્યા એટલે પહોંચી જઈએ.
યસ.
જો હજુ આવી જ ગયા હશે. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, આવતા નેક્સ્ટ કન્ટેન્ટમાં જોઈએ. બને રહેજો બ્લોગમાં. માતાજી. તો ગાઈઝ બધા મળી ગયા જો હેડતા. હવે મજા આવશે હેડવાની. અમારે પલટણ બધી મળી ગઈ અહીંથી છે બધા.
જુહિમ બ્રો, જુહિમ.
તો હું થોડુંક શોર્ટકટ મારી લીધું, થોડુંક શોર્ટકટ મારીને આગળ આવી ગયા. એટલે ચલો જોઈએ આગળ.
અમે રીતે પાણી પીને
પાણી બાણી પી લે.
કેજી યાર.
હા બોટલ. તો ગાઈઝ હેડતા હેડતા ભૂખ તો લાગી જાય અને આ ખાઈ સજો બધા પડીકા બડીકા લઈ લીધા મેં. લાઈએ થોડી પીવડાય.
હા, ભરવા જવું પડે ને. હા, બધા ઘેર લગા જતી.
તો હજુ થોડુંક જ કાપીએ તો ભૂખ લાગી ગઈ બધી. તો ખાઈએ હજુ તો હેડતા હેડતા ખાઈએ છીએ ને જોઈએ કે શું હેડો અંદર. તો ચાલો જોઈએ આગળ. તો ગાઈસ થાકી જાય એટલે અડધો થાક લાગ્યો એટલે બધા ચપ્પલ કાઢી નાખ્યા. જો અને મોજડી કાઢી નાખી, પેલા મેં ચપ્પલ કાઢી નાખ્યા, મેં મોજડી હાથમાં પકડી લીધી. જો વજન ઓય વધારે પડતું વજન તો આમ જ લાગે ને.
બહુ વજન થાય.
કેવું લાગ્યું ચપ્પલ કાઢ્યા પછી? રિલેક્સ? ચપ્પલ કાઢ્યા પછી રિલેક્સ લાગ્યું. તો ચલો જોઈએ આજે આગળ તો હા હા અડધી પબ્લિક ક્યાંડી છે. અરે આવા હું એ ઉભા રહ્યા અમિતે કશું પાણી લઈને ઉભા રહે. હેડ આગળ તો જઈએ. વાટ આવી રહ્યા થાકી ગયું
આ ફોન બહુ વજન લાગે યાર.
શું?
દાદા.
ગાયત્રી વિકેટ જાય ને તો ગાય એટલે પકે અડધે. હા અડધા તો જો ગાયત્રી તો બેસી જઈ ટ્રેક્ટરમાં. ભાઈ યાર ત્યાં હેડવાનું? હા હેડવાનું, ત્યાં બેહવાનું. તો ગાઈસ કનેરાની બહાર તો આવી ગયા, પણ આજે મફતની ફોટોગ્રાફી કરે. એ મફત આવો.
મફતી ફોટોગ્રાફી નહીં યાર. શું છે પણ ઉપર આલુ પણ હું આપવું પડે.
ખાલી તારા ફોનમાં નહીં પાડવાનો.
તો ગાઈસ અડધો કલાકથી આ ફોટા પાડ્યા પણ હજુ પાર નહીં આવતો. જો
વડાપાવ વડાપાવ.
બાલી બાલી ઓય પાર મૂકો ફટાફટ હેડો. તો ગાઈસ બને આવજો બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ramapir. તો ગાઈસ બહાર જતો પહોંચી ગયા આપણે, બધા અડધા અડધા આગળ નીકળી ગયા જો. પણ મારા હારા આ સુખર સુખર હા ને જો હેંડાતું જ નહીં. અડધે પહોંચ્યા, નીકળો નીકળો, કોપી કરે. તો ગાઈસ બને આવજો બ્લોગમાં એન્ડ સુધી, મજા આવશે. જય માતાજી, જય દ્વારકાધીશ. પૂરે જઈએ આગળ. હેડો હેડો,
હેલો ગાઈસ, તમે આવી ગયા છે આજે આ બારેજા. આ તમારા બ્લોગર જોઈ શકો છો, સબસ્ક્રાઇબ કરો. આ ઉતારે છે, હું દેખાય સારખા.
એમને એમ ના રેખા.
મને તો બહુ રીચ ચડાતું કહું.
તો મને તો બહુ નહીં ચડે.
લેવાઈ ગયા લેવાઈ ગયા.
ચમ દોડ્યા વેરાઈ ગયા, પતી જતા. તો જઈએ.
મને તો બહુ રીસ ચડે.
મને તો બહુ રીત ચડે.
જલ્દી સબસ્ક્રાઇબ કરો યાર, ક્યાં કરો છો, ક્યાં કરો છો, ક્યાં કરો?
તો બને આવજો બ્લોગમાં. જય માતાજી.
જલ્દી.
મળી ગયા અમને રામાપીર, હોમાં આવી જાય અડધે. જો બાય જાણી આગળ આવતા. તો ગાઈસ રામાપીર હોમાં મળી ગયા અમને. અને હવે અમે જઈએ અસલાલી બાજુ. જો અને વરસાદ તો જો, હા હા એ વરસાદ પલાળી નાખે એવું લાગે લ્યા.
ઓવે ઓવે, પહાડી લાગે એવું લાગે. મને લાગે.
હા તને લાગે? ભાઈ અંબાલાલ કાકા છોકરો બોલે લે આવો.
जब हम लोग के सिस्टम मत तो सामने वाला सिस्टम बहुत लगता है।
અંબાલાલ ની સિસ્ટમ લાગે તો. તો ગાઈસ જોઈએ આગળ હવે. જો મળીએ હવે. તો ગાઈસ બાયજા ક્રોસ કરતા વરસાદ ચાલુ થઈ જાય. જો હવે વરસાદ પલળવાનો ધંધો.
અરે સાથે હોતા છે.
ગાઈસ, પલ્લી ગયો ફોન
હવે વરસાદ બંધ થઈ જાય તો સારું, કારણ કે પલળતા પલળતા જવાનું નહીં મજા આવે. તો ચલો તો હેરિયા તો ખરા. જો વરસાદ તો ચાલુ જ છે.
બધા.
તો ગાઈસ ચાલુ વરસાદમાં ભગવાનની ભક્તિ ચાલુ હજો.
તો આ વરસાદમાં ભગવાનની ભક્તિ તો ચાલુ જ રાખવાની, ભલે ઠરી જવાય. તો
લે લે કિચન ઘરે આવું ફોન કરતો રાખું.
તો ગાઈસ, કેદારપુર અંબાજી માતાના મંદિરે તો પહોંચી જાજો. એનું બેસ્ટ લુક જો ખરા, અંબાજી માતાનું, લક્ષ્મી માતા અને ઉમિયા માતાનું મંદિર. તો અહીં તો એટલું મસ્ત જમતા પાછળ છે તલાવ, જોરદાર લુક છે. હા, એનો વ્યૂ બહુ મસ્ત છે. તો ગાઈસ, અહીંયા બધા બેઠા હતા નાસ્તો બાસ્તો કરવા. અહીંયાથી નાસ્તો બાસ્તો કર્યો, હવે બધા જતા રહ્યા, અમે પાછળ રહી ગયા, ખાલી બે જ નારા રહ્યા હતા. એટલે જો અંબાજી માતા, લક્ષ્મી માતા અને ઉમિયા માતાનું મંદિર. તો ચલો હવે જઈએ અમે આગળ. જય માતાજી. તો ગાઈસ, ફાઇનલી આપણે પહોંચી ગયા અસલાલી. હવે ગામમાં એન્ટ્રી મારીએ. જો આગળ ડીજે વાળા ધજા લઈને, ધજા નેજો લઈને ઊભા છે. તો જઈએ હવે, કરશું દર્શન મંદિરે. જય માતાજી. તો ગાઈસ, છેક પહોંચી ગયા મંદિરે, પહોંચવા આવશે હવે થોડુંક જ રહ્યું. કે ગામમાં તો એન્ટ્રી મારી લીધી. જો હા, તો જય ramapir. ઓય.
તો ગાઈસ, હવે રામાપીરે આપણે ધજા બધા ચડાવી, નાના નાના નેજા ચડાવી દીધા. હવે હવે જઈએ ગયા. તો જય રામાપીર. હવે નેક્સ્ટ બ્લોગમાં મળીએ.